ખૂબ ખૂબ આભાર સર્વેનો. હું અહીંથી વિનંતી કરીશ રાફ ગ્લોબલમાંથી પિયુષભાઈ, જે ડાયસ ઉપર પધારે પિયુષભાઈ. હવે જ્યારે આપણે જળ આહુતિ આપી છે, તો એ સંકલ્પ સાથે આજે અમારી સંસ્થા શું છે, આજે આ કાર્યક્રમ શું છે, એની શું રૂપરેખા છે, એના વિશે હું થોડી જાણકારી આપીશ. તો આજે આપણે જે ભેગા થયા છીએ તો એક કાર્ય માટે ભેગા થયા છીએ, એક સંકલ્પ માટે ભેગા થયા છીએ. જે બેને વાત કરી કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં સંકલિત જળ સંસાધન વ્યવસ્થાપન અભિગમ અંતર્ગત જળ અને જમીન સંબંધિત જે ખારાશ વધી રહી છે એના નિવારણ માટે આપણે કંઈક કાર્ય કરવાનું છે. એ પ્રોજેક્ટને લઈને આજે એસીટી સંસ્થા છે, એરિડ કોમ્યુનિટીઝ એન્ડ ટેકનોલોજી સંસ્થાનું નામ છે, સીએસપીસી સંસ્થા છે જે એ પણ ખારાશ નિવારણ પર કાર્ય કરી રહી છે. એ ટાટા ટ્રસ્ટના સંકલનથી અમે આજે પોરબંદર વિસ્તારના 25 ગામોમાં વરુણ પ્રોજેક્ટનું નામ છે વરુણ. વરુણ આપણે ખબર છે, વરુણ દેવતા. તો એ પ્રોજેક્ટ અંતર્ગત આ 25 ગામોમાં એક જમીન અને જળ અને જમીન બંનેનો સંકલિત જે એક અભ્યાસ હાથ ધર્યો છે. જીઓલોજી, જે ભૂસ્તરશાસ્ત્રની આપણે વાત કરીએ કે જમીનમાં રહેલા ખડકો અને પાણી, જીઓ એને હાઇડ્રોલોજી કહે છે. જીઓ હાઇડ્રોલોજી કહેવાય, ભૂસ્તર અને પાણી સાથેના સંબંધોનો એક અભ્યાસ હાથ ધર્યો છે. એ અભ્યાસને આધારે આપણે આ વિસ્તારને ઓળખીશું કે પોરબંદર વિસ્તારના જે આ ગામો છે એમાં ભૂગર્ભ મતલબ ભૂસ્તર અને પાણી શું સંબંધ છે, એમાં શું સમસ્યાઓ છે. આજ સુધીમાં ઘણા બધા વિભાગોએ, ઘણા બધા સંસ્થાઓએ આની ઉપર કાર્ય પણ કર્યું છે, સારું કાર્ય પણ કર્યું હશે. તો સાથે મળીને કેવી રીતે આને આપણે વધુ સારી રીતે આગળ લઈ જઈશું, તો એક આ અભ્યાસ એસીટી સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. હું થોડી વાત કરું, એસીટી સંસ્થા શાયદ પોરબંદરમાં આ સંસ્થાનું નામ પહેલી વાર સંભળાઈ રહ્યું છે. તો સંસ્થાની સ્થાપના 2004માં મહિલા દિવસના દિવસે આપણે સંસ્થાની સ્થાપના કરી છે. કેમ કે પાણીની વાત કરું ને તો પાણી માત્ર ખેતી માટે નથી, અને આપણે એમ કહીએ પાણીની જ્યારે વાત આવે ને ત્યારે ભાઈઓ જ વધારે હોય છે.
આજે પણ જોઈ રહ્યા છે ડાયસ ઉપર શીતલબેનને જોઈને મને ગર્વ થાય છે અને અહીં બહેનોને આવ્યા છે એને જોઈને પણ મને ગર્વ થાય છે. કેમ કે પાણી છે ને બહેનો સાથે જેટલું સંકળાયેલું છે ને એનાથી ઓછું ભાઈઓ સાથે સંકળાયેલું છે. પણ જ્યારે એની માટે નિર્ણય લેવાનો હોય ને ત્યારે બહેનોની ભાગીદારી નથી હોતી. અને મને એમ કયો બહેનો કે સવારે ઉઠીએ રાત્રે સૂઈએ ત્યાં સુધી બહેનનો હાથ પાણીમાં હશે. એટલે આજે બહેનોની પણ એટલી જ જરૂરિયાત છે. અને પાણીની વાત કરીએ તો સહભાગીદારીતાથી જ્યારે આપણે કામ કરશું ત્યારે જ આ કાર્ય થશે. તો સંસ્થા જે છે એ સંસ્થાના મૂલ્યમાં પાણી છે. સંસ્થા છે એ સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન ઉપર કાર્ય કરે છે. સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન, ભૂગર્ભ જળને અમે એટલે કહીએ છીએ કે ભૂગર્ભ જળ સરફેસ ઉપર તળાવમાં રહેલું પાણી દેખાશે, ચેકડેમમાં રહેલું પાણી દેખાશે, પણ ભૂગર્ભમાં રહેલું પાણી જવું હશે તો અંદર ડોકિયું કરવું પડશે. તો એ ડોકિયું કરવા માટે સંસ્થાએ સ્થાપના કરી છે કે ભૂગર્ભમાં રહેલા જળને આપણે જોઈએ, ઓળખીએ અને એનું આયોજન કરીએ. તો એવા અભ્યાસો કરવા સંસ્થાના મુખ્ય કાર્યો. તો જીઓ હાઇડ્રોલોજીની જે મેં વાત કરી એવા અભ્યાસો કરવા, અભ્યાસને આધારે આયોજનો ઘડવા, પછી એ આયોજનો શહેરી સ્તરે પણ હોઈ શકે છે અને ગ્રામ્ય સ્તરે પણ હોઈ શકે છે. જળ સુરક્ષા આયોજન. તો અત્યારે આપણે જે કાર્ય પોરબંદરમાં આરંભ્યું છે એ પણ એ જ છે કે જીઓ હાઇડ્રોલોજી અભ્યાસ કર્યા બાદ દરેક ગામોને, અહીં જે ગામોમાંથી પધાર્યા છે અમારા મિત્રો, એમને પણ ખ્યાલ આવશે કે જળ સુરક્ષા આયોજનો તૈયાર કરશું. એ આયોજનો આપણે પંચાયત લેવલે સબમિટ કરીશું અને એ આયોજન આપણી પાસે હશે તો ઘણી બધી યોજનાઓ અને સ્કીમો આવતી હોય છે, પણ ક્યારેક એવું બને છે ને કે આયોજન આપણી પાસે ન હોય તો રૂપિયા ક્યાં વાપરવા? તો આયોજન હોય તો આયોજન બધા આપણે કામગીરી કરી શકીએ. તો એવા કેટલાક નમૂના ઊભા કરવા, રિચાર્જના ખેતી સંબંધિત કેટલાક ડિમાન્ડ સાઇડ મેનેજમેન્ટ ઉપર કેટલાક નમૂના ઊભા કરવા અને એ નમૂનાઓનું સતત એક નિરીક્ષણ કરવું, મોનિટરિંગ કરવું. કેમ કે કોઈ પણ કાર્ય અગર આપણે કરીને મૂકી દઈએ પણ એનું મોનિટરિંગ કે એનો આપણે નહીં જાણીએ કે ભાઈ આ કાર્ય થયું છે બરાબર છે કે નથી, જરૂરી નથી, ભૂલ પણ થાય, તો આપણે સુધારી ક્યારે શકીએ? મોનિટરિંગ કરતા હશું તો. એનું સતત મોનિટરિંગ કરવું.
હું દિલીપભાઈને સ્વાગત કરી કે તેઓ આગળ આવી અને મિલનભાઈનું સ્વાગત કરે.
હું રાજદીપભાઈને વિનંતી કરીશ કે તેઓ આગળ આવી અને જીગરભાઈનું સન્માન કરે. ભૂરાભાઈને વિનંતી કરીશ કે તેઓ આગળ આવી અને ઉમેશભાઈનું સ્વાગત કરે. હું યુવરાજભાઈને વિનંતી કરીશ કે તેઓ થાનકી સાહેબનું સન્માન કરે. ધર્મેશભાઈનું સ્વાગત કરશે.
અમે વાવ્યા સદભાવના વૃદ્ધાશ્રમ જે છે રાજકોટનું, એની સાથે રહીને. તો અત્યારે હું એની સાથે પણ કામ કરું છું ગ્રીન પોરબંદર પ્રોજેક્ટ હેઠળ. તો મારો આ ટૂંકમાં પરિચય છે. આમ તો હું એમએસસી એગ્રી કરીને બેંક ઓફ ઇન્ડિયામાં સર્વિસ કરી 33 વર્ષ અને થોડું નેચરની પ્રવૃત્તિ છેલ્લા 30એક વર્ષથી કરું છું વૃક્ષારોપણની. અને મારો main interest actually medicinal plants માટેનો છે, એટલે ઔષધિ વનસ્પતિના રોપાઓ છે એનું વાવેતર કરવાનો. હવે આપણે વાત કરીએ પોરબંદરની, તો આ જે એસીટી સંસ્થા છે એ અમે જ્યારે ગયા વર્ષે વોટર સમિટનું આયોજન કરતા હતા ત્યારે હું પરિચયમાં આવ્યો. આમના જે મેઇન ડાયરેક્ટર છે યોગેશભાઈ જાડેજા ભુજ ખાતે, તો એમની સાથે સંપર્કમાં આવ્યો ત્યારે મને ખ્યાલ આવ્યો કે એસીટી સંસ્થા શું કામ કરે છે. હવે જ્યારે આપણે વરસાદ પડે ત્યારે વરસાદનું પાણી નદી નાળાઓમાં અને કૂવાઓમાં તો આપણને નજરે દેખાય છે, પરંતુ જમીનની અંદર ભૂગર્ભની અંદર જે જળ છે એનું બહુ મહત્વ છે. કેમ કે આપણે છેલ્લા 20-25 વર્ષથી સારો વરસાદ પડે છે, તો 30-35 ઇંચ વરસાદ તો પોરબંદરમાં થઈ ગયો, તો આપણને એ વસ્તુ દેખાય, પણ ભૂગર્ભની અંદર જે જળ છે એ ક્યારે ખૂટી જાય છે એનો આપણને ખ્યાલ નથી આવતો અને એની ક્વોલિટી પણ બહુ અગત્યની છે. તો એ વસ્તુનું કામ આ એસીટી સંસ્થા કરે છે. હમણાં 2-3 દિવસ પહેલાં ન્યૂઝમાં તમે સાંભળ્યું હશે કે ઈરાનની અંદર એનું જે મુખ્ય પાટનગર તેહરાન છે એની અંદર પાણીની શોર્ટેજ એટલી બધી થઈ ગઈ છે કે એ લોકોને એનું આ પાટનગર આખું શિફ્ટ કરવું પડે એમ છે. તો વોટર મેનેજમેન્ટ જો પ્રોપરલી ન કરીએ તો એક દેશ છે આખો કેવી રીતે પાણીની સમસ્યાનો સામનો કરે છે એનું આ ઉદાહરણ છે. આ પરમ દિવસના જ સમાચાર છે. આપણે અહીં તો કુદરતની મહેરબાની છે કે છેલ્લા 20-25 વર્ષથી બહુ રેગ્યુલર વરસાદ પડે છે, પરંતુ મને ખ્યાલ છે કે જ્યારે 85, 86, 87ની સાલમાં સતત 3 વર્ષ દુષ્કાળ પડ્યા હતા ત્યારે જામનગરની અંદર હજાર હજાર ફૂટના બોર છે એ કોરા જતા હતા. આપણે અહીં અત્યારે પોરબંદરની પરિસ્થિતિ એવી છે કે તમે કદાચ આ મકાન માટે પાયો ખોદવા માટેનો ખાડો કરો તો 12-15 ફૂટે પાણી આવી જાય છે, પરંતુ એ પાણીની ગુણવત્તા છે એ ખરેખર અગત્યની છે. કેમ કે જો આપણે પાણી ખેંચતા રહીએ અને આપણો તો આ સમુદ્ર કાંઠાનો વિસ્તાર છે, તો સમુદ્રની ખારાશ જો આગળ વધે તો ભૂગર્ભનું જળ જે છે એની સેલિનિટી એટલે ક્ષારતા વધી જાય તો એ પાણીની ક્વોલિટી ખરેખર બગડી જાય છે. તો એ ક્વોલિટી કેમ સુધરી શકે એના માટેનું કામ કરતી સંસ્થા આઈસીટી છે. અને એ લોકો અત્યારે ભૂગર્ભ જળનું પાણીની ગુણવત્તા અને એનું પ્રમાણ વધે એના માટે કામ કરે છે. તો આપણે આજે અહીં જે ભેગા થયા છે એ વસ્તુ આપણે જાણવાની જરૂરી છે કે પોરબંદરનો આપણો જે વિસ્તાર છે એ વિસ્તાર શકીએ. શું કામ કે એક અગત્યની વાત એ છે કે પાણી માત્ર સ્વચ્છ નહીં પણ સ્વસ્થ પાણી હોવું જોઈએ. અમારા વોટર સમિટમાં એક વિષય હતો એક વક્તાનો, એમાં એનો વિષય જ એ હતો કે પાણી છે એ માત્ર સ્વચ્છ નહીં પણ સ્વસ્થ હોવું જોઈએ. સ્વસ્થ પાણી એટલે શું કે અમરેલી જિલ્લામાં તમે જોયું હશે કે જ્યારે ભૂગર્ભનું પાણી બહાર ખેંચે છે તો એની અંદર ફ્લોરાઇડનું પ્રમાણ બહુ આવે છે અને ફ્લોરાઇડને કારણે માણસોના આંગળા છે એ વાંકા વળી જાય છે, એના હાડકાને અસર થાય છે, દાંતમાં પીળા કલરના ટપકા થઈ જાય છે. તો આવું ફ્લોરાઇડવાળું પાણી જો ભૂગર્ભમાં વધારે હોય તો એ પાણીની ગુણવત્તા ખરેખર છે એ ખરાબ ગણાય. તો એ ગુણવત્તા સુધારવા માટે આપણે વરસાદના પાણીને ભૂગર્ભમાં વાળવાની વાત છે અને એ કામ આઈસીટી સંસ્થા કરે છે. એટલે આ એક વસ્તુ એવી છે કે આ સંસ્થાનું કામ આપણને નરી આંખે ન દેખાય, પરંતુ એ લોકો જે કામ કરે છે અથવા તો પોરબંદરને સિલેક્ટ કરી અને ભવિષ્યમાં કરવા માંગે છે એની અસર આગામી પેઢીને 2, 5, 10 વર્ષ પછી આપણને જોવા મળશે. તો આપણે આ સંસ્થાનું અહીં સ્વાગત કરીએ. એ લોકોની કામગીરી છે એ આપણે જોઈએ કે એ લોકો કેમ કરે છે ગ્રામ્ય લેવલે, અને આજે આપણને એ વસ્તુ પણ જાણવા મળશે કે આ સંસ્થા કે એનું સેટઅપ શું છે, કેવી રીતે એ કામ કરે છે. તો આપણે એને શુભેચ્છાઓ આપીએ કે એ સંસ્થા છે એને આપણે સહકાર આપીએ ગ્રામ્ય કક્ષાએ, ખાસ કરીને તમે લોકો જે ગામડાના માણસો આવ્યા છે. બીજું, આ સંસ્થાનો જ્યારે આપણે હેડિંગ વાંચીએ તો આપણને બહુ લાંબુ લાંબુ ન સમજાય, પરંતુ આપણે ટૂંકમાં એટલું જ સમજવાનું છે કે ભૂગર્ભ જળ ક્યાં છે, કેટલું છે અને એની ગુણવત્તા કેવી છે અને એ કેમ આપણે વરસાદના પાણીથી સુધારી શકીએ, એ કામ કરવા માટેની આઈસીસી સંસ્થા આવી છે અને એને આપણે આવકારીએ છીએ. અસ્તુ.
25, 30, 25, 30 વર્ષથી ખેતી કરે છે. જ્યારે દવા લેવાનો ત્યારે એગ્રોવાળો પૂછશે, સાહેબ મોલો મસી આવી ગઈ, એક દવા સજેસ્ટ કરો. એટલે તમને પહેલા ડેમો માટે આપશે, પેલો આ ટ્રાય કરો, મટી જશે. 10 દિવસ પાછા ખેડૂત જશે, સાહેબ રિઝલ્ટ નથી મળ્યું, બીજી દવા આપો. ત્રણ વાર ડોઝ મારશે ત્યારે ત્રીજો રિઝલ્ટ મળશે. હાલત છે, રિઝલ્ટ બિલ બનશે 10,000 રૂપિયા, બરાબર? તો તમે એટલે ખેતી કરો તો તમે કરો ભાઈ, મેં આ ગયા વર્ષે મોલો મસી માટે આ દવા નાખી હતી, ગુલાબી ઈયળ માટે આ દવા નાખી હતી, મુંડા માટે આ દવા નાખી હતી. તમે પોતાનો રેકોર્ડ રાખો ને કે મુંડામાં કોનું રિઝલ્ટ સારું છે, તો આનું એ જ દવા માંગો વેપારી પાસે જઈને કે મને આ દવા, આ કંપની દવા, આ એ તો તમારો કોસ્ટ ખર્ચ ઓછો થશે. બાકી તમે વેપારી પર આધાર રાખશો, પોતે તો ખેતી કરતો નથી, ખેતી કોણ કરે છે? તમે. એક્સપેરિમેન્ટ કોની ઉપર કરે છે? તમારી ઉપર. સારું રિઝલ્ટ હશે તો બીજાને ભલામણ કરશે, ખરાબ હશે તો વેચતો બંધ થઈ જશે. એનું નુકસાન છે? નુકસાન કોનું છે? ખેડૂત. અને ચોથો પોઈન્ટ છે ટેકનોલોજી. માર્કેટમાં ટેકનોલોજી છે, બરાબર, બધાને ખબર છે, પણ ખેડૂત અપનાવતા સંકોચાય છે કે હું આ ટેકનોલોજી જોઈ, 2-5 વર્ષ જોઈ, પછી જોઈએ કે બધો ફાયદો દેખાય તો લઈશ, નકર નહીં લઉં, બરાબર. કેટલા લોકો અમારે ડ્રીપ વાપરે છે? આ જો બધાને ખબર છે ડ્રીપનો ફાયદો છે. કેટલા લોકો વાપરે છે? 2 લોકો, બરાબર. કેટલા 100 થી ઉપર ખેડૂત છે, 2 લોકો વાપરે છે. લગભગ 20 વર્ષથી આ ડ્રીપની ટેકનોલોજી આવી, ડ્રીપ, ફુવારા, બરાબર, લેઝર, રેઇન પાઇપ છે, બરાબર. 20 થી 25 વર્ષથી આપણી ટેકનોલોજી માર્કેટમાં ચાલે છે. કેટલા લોકો અપનાવે છે? એના બેનિફિટ તો તમને ખબર છે, ફાયદા કે ભાઈ એક તો પાણી બચાવે, બરાબર, લેબર બચાવે, ખાતર આપી શકો, નિંદામણ ઓછું થાય, બરાબર. 5-6 ફાયદા છે, ઉત્પાદન પાછું વધે. તમને બધાને ફાયદા ખબર છે, પણ તોય અપનાવતું નથી, બરાબર. નવી ટેકનોલોજી સાથે જોડાવવું પડશે. ગવર્મેન્ટની સામે વાત કરી, કેટલી બધી સ્કીમો છે, 40 થી લઈને 80% સુધીની સબસિડીઓ છે, બરાબર. કેટલા લોકો એપ્લાય કરે છે? 2-5 ખેડૂત જે જાગૃત છે, પણ બાકી બધા ખેડૂત બીજાને જોઈને અનુરૂપ કરે છે કે આ બાજુવાળા ખેડૂત દવા નાખી તો હું નાખી. એ ખેડૂત પણ હોશિયાર છે, ઘણા દવાનો બોટલ બદલી નાખે કે બાજુવાળા ખબર ન પડી છે મેં કઈ દવા નાખી. આ પણ અમે જોયું છે, બરાબર, કે ખેડૂત બદલી નાખે કે મારી બાજુવાળા ખબર પડી જશે કે મેં આ ઉલાવા દવા નાખી તો એ લઈ આવશે, એટલે એ પણ એ દવાની બોટલ બદલી પછી નાખતો હોય છે,
સાહેબ, કંપની ડુપ્લિકેટ ખેડૂત કરતા કંપની ડુપ્લિકેટ આપે અત્યારે.
બરાબર, કંપની ડુપ્લિકેટ આપે. એટલે આ વસ્તુ આ છે, એટલે આખી પીરિયડ બધી ચેન્જ થઈ. તો જો ખેડૂતને ટકવું હશે તો આ બધા પેરામીટર ધ્યાન રાખવા પડશે, વૈજ્ઞાનિક થવું પડશે, બરાબર.
હમણાં કપડા.
બાકી સીએસપી સંસ્થા એસી સાથે આ એરિયામાં ઘણા બધા ખેડૂતને ફાયદા થાય, પાણીનું જળસ્તર સુધરે, બરાબર, એના ટીડીએસ ઓછા થાય, 5 એમએલ ધીરે ધીરે જરા, કે આ પ્રોસેસ લાંબી છે, 2 વર્ષ 6 મહિના વર્ષે 2 વર્ષે રિઝલ્ટ દેખાશે, અને આ વર્ષે તમને લોંગ ટર્મ 5, 10, 25 વર્ષે આનું રિઝલ્ટ દેખાશે. એ જ્યારે તમે આજથી સ્ટાર્ટ કરો ત્યારે, બરાબર. તો તમે આજથી પરિવર્તન લાવશો તો એનું રિઝલ્ટ તમને તમારા બાળકોને જોવા મળશે. બાકી તમે હજી જે પદ્ધતિ અપનાવો એમાં આગળ કરશો તો એનો બેનિફિટ થશે નહીં, બરાબર. તો નવી પદ્ધતિ જે મેં વાત કરી, ભેજમાપક યંત્ર છે એ અપનાવો, લેઝર અપનાવો, સોઇલ ટેસ્ટિંગ કીટ છે એથી ટેસ્ટ કરાવો, પછી ભલામણ મુજબ ખાતર નાખો, નવી વેરાયટી છે સારી અપનાવો, બરાબર. એ બધું કરશો તો ધીરે ધીરે ખેતીમાં તમને ફાયદો થશે. હવે અત્યારે ખેતી માટે ખેતી અને પશુપાલન બે જ અત્યારે આવક કરતા સ્ત્રોત છે. પશુપાલન અલગ મુદ્દો છે, એ બોલશો તો ટાઈમ જતો રહેશે, બરાબર. તો મને બધાએ શાંતિથી સાંભળ્યો તે બદલ આભાર, બરાબર.